શું તમને ખબર છે કે AI આપણે આપોઆપ યુટ્યુબના ટાઇટલ અને ટેક્સ્ટ બનાવી શકીએ છીએ? કેવી રીતના બનાવવા, કઈ કઈ એપ્લિકેશન્સનો યુઝ કરવો, આજે હું તમને બધું જ જણાવીશ. આજના વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ કે તમે AIનો ઉપયોગ કરીને તમારા વિડીયોને પરફેક્ટ ટાઇટલ અને ટેક્સ્ટ બનાવી શકો છો. તેના માટે આપણે સૌથી બે AI એપ્લિકેશન્સનો યુઝ કરીશું. સૌથી પહેલાં તો ચેટ જીપીટી અને ગૂગલ જેમિની, એ બંનેનો ઉપયોગ કરીશું અને સાથે સાથે હું તમને થોડા એક્ઝામ્પલ સાથે બતાવીશ કે બેમાં સૌથી બેસ્ટ રિઝલ્ટ કોનું છે, કઈ રીતના તમે તેનો ઉપયોગ કરી શકો છો. ચાલો હું બતાવી દઉં. સૌથી પહેલાં તમારે તમારા ફોનની અંદર પ્લે સ્ટોરમાં જઈને ચેટ જીટીપી અને જેમિની કરીને એ આ ગૂગલની એપ્લિકેશન છે, એ બંને ડાઉનલોડ કરી લેવાની છે. તે બંને એપ્લિકેશન્સ તમને પ્લે સ્ટોર અને એપલ સ્ટોર બંનેમાં મળી જશે. હવે એક ફોનની અંદર હું અહીંયા ચેટ જીટીપીનો ઉપયોગ કરીશ અને બીજા ફોનની અંદર ગૂગલ જેમિનીનો ઉપયોગ કરીશ. તો બંનેની અંદર શું શું ડિફરન્ટ આવે છે, બંનેની અંદર શું શું કઈ રીતના કેમ ડિફરન્ટ આવે છે એ તમે જોઈ શકો છો અને સારું બેસ્ટ રિઝલ્ટ કોણ આપે છે એ પણ તમે જોઈ શકો છો. અહીંયા તમે માયકમાં બોલીને પણ તેને કહી શકો છો. બંને જગ્યાએ આપણે માયક ઓન કરી દઈશું અને પ્રોમ્પ્ટ આપીશું. પ્રોમ્પ્ટ ખૂબ જ સારી રીતે ગુજરાતીમાં આપશો તો પણ એ સમજી જશે. તેને કોઈ પણ તમારે કોઈ પણ લેંગ્વેજમાં ચાલશે, એવું નથી કે ગુજરાતી, ઇંગ્લિશ આપો, હિન્દી આપો, કોઈ પણ લેંગ્વેજ સમજે છે. તો અહીંયા બંનેમાં અહીંયા સ્પીકર પર ઓન કરી દેવાનું છે. તમને સ્પીકરના સિમ્બોલ બંને જગ્યાએ દેખાય છે, તો તેના પર તમારે ઓન કરી દેવાનું છે. પછી તમારે બોલવાનું છે. હું એક્ઝામ્પલ માટે બોલું છું. અહીંયા પરમિશન માંગે તો અલાઉ પર ક્લિક કરી દેવાની છે. મને યુટ્યુબ વિડીયો થંબનેલ કેવી રીતના બનાવવું પર ટાઇટલ અને ટેક્સ્ટ આપો. યુટ્યુબ વિડીયો માટે થંબનેલ, ટાઇટલ અને ટેક્સ્ટ બંને ખૂબ જ અગત્યના છે, કારણ કે એ જ નક્કી કરે છે વ્યૂઅર તમારો વિડીયો ક્લિક કરશે કે નહીં. હવે અહીંયા જોઈ શકો છો થંબનેલ કેવી રીતના બનાવવી તેના વિશે થોડું આપણને માહિતી આપી દીધી છે. હવે તમે તેને વધારે ટાઇટલ્સ આપી દીધું છે, જોઈ લો, યુટ્યુબ થંબનેલ કેવી રીતના બનાવવી, મોબાઈલથી thumbnail editing tips in Gujarati. તમે આ ટાઇટલ આપી શકો છો. સાથે તમને ટેક્સ્ટ પણ આપી દીધા છે, જોઈ લો. આ રીતના ટેક્સ્ટનો પણ તમે ઉપયોગ કરી શકો છો. YouTube thumbnail tips, thumbnail કેસે બનાવીએ, આ રીતના બધું જ એડિટિંગ કરીને આપણને આપી દીધી છે. જ્યારે આપણે અહીંયા ગૂગલ જેમિનીમાં જઈએ તો અહીંયા જોઈ શકીએ છીએ શું રિઝલ્ટ આપે છે.
Hi.
અહીંયા સાથે શાયદ મારું માઇક ચાલુ છે એટલે પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો હું તેને અહીંયા લખીને જ આપી દઈશ. આ રીતે મેં અહીંયા બોલીને ટાઈપ કરી દીધું છે, એ હું અહીંયા પેસ્ટ કરી દઉં છું. તમે જોઈ શકો છો, મારે એક યુટ્યુબ વિડીયો બનાવવો છે જેનું ટાઇટલ અને ટેક્સ્ટ મારે જોઈએ છે. તેનો ટોપિક છે કે યુટ્યુબ પર વિડીયો માટે ટાઇટલ અને ટેક્સ્ટ એ કેવી રીતના શોધી શકાય તેના માટે આ વિડીયો છે. તો આ રીતના તમારે મોકલી દેવાનું છે અને જેટલું તમે તેને ડીપમાં સમજાવો છો તેટલું તે બેસ્ટ રિઝલ્ટ આપે છે. હું આનો યુઝ રોજ કરું છું, ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. અહીંયા જોઈ શકો છો, મહત્ત્વપૂર્ણ ટાઇટલ, AIનો ઉપયોગ કરી યુટ્યુબ વિડીયો માટે ટાઇટલ અને ટેક્સ્ટ કેવી રીતના શોધવા. આ બધા ટાઇટલ આપી દીધા છે. હવે YouTube SEO, YouTube titles, આમાં તમારે કોઈ ચેન્જીસ કરવા હોય તો તમે તેને એ પણ કહી શકો છો કે તમે મને ગુજરાતી તથા ઇંગ્લિશ બંનેમાં મિક્સ ટાઇટલ આપો, તો એ પણ આપી દેશે. હવે સમજો કે તમે અહીંયા એ જ ટોપિકને જે આપણે જેમિનીમાં આપ્યો એ જ ટોપિકને અહીંયા હું કોપી પેસ્ટ કરી દઉં છું, કેમ કે સાથે અહીંયા માયક લગાવેલા છે એટલે બોલવામાં થોડી તકલીફ પડી રહી છે, પણ તમે ખૂબ સારી રીતે આનો ઉપયોગ કરી શકો છો. જોઈ લો, આને ટાઇટલ આપી દીધા છે AIનો યુટ્યુબ વિડીયોઝ માટે ટાઇટલ અને ટેક્સ્ટ કેવી રીતના બનાવવા. આને તમે ખૂબ ડીપમાં પણ અહીંયા જોઈ શકો છો, 2025 YouTube tips, AI generate title and text very high view. જોઈ શકો છો, આ રીતના મસ્ત મસ્ત ટાઇટલ બનાવીને આપે છે. તમારે કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી, બેસ્ટ ટાઇટલ આપે છે. હવે તમે જો બ્લોગર છો તો બ્લોગરના પણ ટાઇટલ અહીંયા આપી શકો છો. કેવી રીતના એ પણ હું બતાવી દઉં. જો તમે ફરવાના કોઈ વિડીયો બનાવતા હોય તો તેને પણ આ રીતના કહી શકો છો. બ્લોગ બનાવતા હોય તો તમે આ રીતના કહી શકો છો. એક્ઝામ્પલ તરીકે આપણે સાપુતારાનું લઈ લઈએ તો મને સાપુતારા બ્લોગ વિડીયો માટે એટ્રેક્ટિવ યુટ્યુબ ટાઇટલ્સ અને ગુજરાતી ઇંગ્લિશ મિક્સ ટેક્સ્ટ આપો. બંનેમાં સેમ છે, બંનેમાં આપણે ટેક્સ્ટ આપી પ્રોમ્પ્ટ આપી દઈએ છીએ. શું રિઝલ્ટ આવે છે બંને સામે જોઈ શકો છો. ચેટ જીટીપી આપી દીધું છે. અહીંયા તમે જોઈ લો, Attractive YouTube title Saputara hill station blog Gujarati no mini Kashmir. જોઈ લીધું કેટલું જોરદાર અહીંયા તમને આપી દીધું છે title. Saputara travel guide 2025 complete hill station tour. જોઈ લીધા કેટલા જોરદાર અહીંયા આપી દીધા છે. તમારે એને વધુ એટ્રેક્ટિવ બનાવવું હોય તો અહીંયા તમે જોઈ શકો છો, Saputara blog, Saputara hill station, text પણ આપી દીધા છે, મિક્સ પણ આપી દેશે. તમે તેને કહેશો કે ગુજરાતીમાં આપો, જો એક્ઝામ્પલ તરીકે આપણે કહી દઈએ ગુજરાતીમાં ટેક્સ્ટ અને ટાઇટલ બંને આપો, પછી એ મોકલી દેશો તો એ તમને પ્યોર ગુજરાતીમાં પણ કરીને આપશે. જોઈ લો, સાપુતારા હિલ સ્ટેશન બ્લોગ, ગુજરાતનું મિની કાશ્મીર. આ રીતના તમે જે કાંઈ એને કહેશો, જેટલું ડીપમાં તેને સમજાવવાનો પ્રયત્ન કરશો તેટલું તે ખૂબ જ સારી રીતે આપશે. અહીંયા પણ જોઈ લો, આ ફોનમાં ગૂગલ જેમિનીએ આપણને attractive YouTube titles for YouTube Saputara blog, Saputara ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન, ગુજરાતનું સ્વર્ગ સાપુતારા. જોઈ લીધું કેટલું જબરજસ્ત અહીંયા ટાઇટલ્સ અને ટેક્સ્ટ બંને આપી દીધા છે. તો આ રીતે તમે કોઈ પણ જગ્યાના ટાઇટલ અને ટેક્સ્ટ આપી શકો છો. આમાં તમારે હજુ પણ થોડું એડ કરવું હોય તો તમે અહીંયા કહી શકો છો આઈ કેચી ટાઇટલ અને ટેક્સ્ટ આપો જે સાંભળતાની સાથે જ લોકો, વાંચતાની સાથે જ લોકો તેના પર ક્લિક કરવા મજબૂર થઈ જાય તેવા મને ટાઇટલ અને ટેક્સ આપો. તો આ રીતના તમે એને જેટલું બેસ્ટ સમજાવશો તેટલું તે સારું રિઝલ્ટ આપશે. જેવા કે આઈ કેચી ટાઇટલ અને ટેક્સ, ગુજરાતનું મિની કાશ્મીર સાપુતારા બ્લોગ જોઈને મંત્રમુગ્ધ થઈ જશો. આ છે ગુજરાતની સૌથી સુંદર hill station Saputara travel blog. જોઈ લીધું?
આ વિડીયોથી તમને થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તમને આ વિડીયોમાં કંઈ પણ સમજમાં ના આવ્યું હોય અથવા તો કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી શકો છો, તેનો હું જવાબ આપી દઈશ અથવા તો તે ટોપિક પર તમને વિડીયો બનાવીને પણ આપી દઈશ. તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.